હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ, વિષય પર્યાવરણ, એકમ નવ, આવ રે વરસાદ, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, તમારી શાળામાં વૃક્ષોને કોણ પાણી પાય છે? પછી બીજો પ્રશ્ન છે, વૃક્ષોને પાણી ન મળે તો શું થાય? ત્રીજો પ્રશ્ન છે, તમે કોઈ વૃક્ષને નિયમિત પાણી આપો છો તો કયા વૃક્ષને આપો છો? ચાર, મોટા વૃક્ષોને પાણી ક્યાંથી મળે છે? આગળ પાંચ, તમારા ઘરે પાણીનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? પ્રશ્ન છ, કોઈ છોડ સુકાઈ રહ્યો હોય તો શું કરવું જોઈએ? પછી આગળ સાત, વરસાદ આવે ત્યારે તમને કેવું લાગે છે? હવે આગળ પ્રશ્ન બે, પ્રશ્નોના જવાબ લખો. એક, વરસાદ ન પડે તો શું થાય? આપણે આના જવાબો લખવાના છે. બે, વરસાદનું પાણી ક્યાં ક્યાં જાય છે? ત્રણ, તમે શાળાએથી ઘરે આવતા હોય અને અચાનક રસ્તામાં પાણી આવે તો શું કર કરશો? પછી ચાર, વરસાદ પડે ત્યારે વૃક્ષો કેમ ખીલી ઉઠે છે? હવે પ્રશ્ન પાંચ, વરસાદ આવે ત્યારે પ્રાણીઓ શું કરે છે? આના જવાબો આપણે લખવાના છે. હવે પ્રશ્ન ત્રણ, ચિત્ર જુઓ અને તેના વિશે બે ત્રણ વાક્યો લખો. અહીં ચિત્ર આપેલું છે. આ ચિત્ર છે ને એ વરસાદના વરસાદના સમયે વૃક્ષારોપણ કરી રહ્યો બાળક, તેનું ચિત્ર છે. બાળકે વરસાદથી બચવા માટે રેઇનકોટ પહેર્યો છે અને વૃક્ષારોપણ કરી બાળક તેનું જતન કરશે અને તે મોટું વૃક્ષ બની જશે. હવે આગળ બીજું ચિત્ર છે, ખુલ્લા મેદાન મેદાન ખુલ્લા મેદાનનું ચિત્ર છે. બાળકો રમતો રમી રહ્યા છે અને બાળક દોડી રહ્યા છે અને મેદાનમાં મોટા વૃક્ષો પણ દેખાયા છે. આછો તડકો દેખાય છે અને સવારનો સમય હોય એવું આપણને લાગી રહ્યું છે. પછી આ બીજું આગળનું ચિત્ર છે. આ ચિત્રમાં વરસાદ પડી રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે અને વરસાદને લીધે રોડ પર પાણી ભરાયું છે અને એક કૂતરો રસ્તા પસાર કરવા જઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. હવે આગળનું ચિત્ર, વરસાદના પાણીમાં એક બાળક પોતાના દ્વારા બનાવેલી પોતાના દ્વારા બનાવેલી કાગળની હોડીને પાણીમાં મૂકી રહ્યો છે. બાળક આ કામમાં ખૂબ જ તલ્લીન દેખાઈ રહ્યો છે. હવે છેલ્લું ચિત્ર છે. આ ચિત્ર ઊંચા પર્વતીય વિસ્તારમાં વરસાદ વરસી ગયા બાદનું આ દ્રશ્ય લાગી રહ્યું છે. તેમાં મેઘધનુષ્ય રચાયેલું જોઈ શકાય છે અને તેમના રંગો પણ સ્પષ્ટ જોવા મળે છે. તો મિત્રો, અહીં આ એકમનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.